રામ રામ અને જય સ્વામિનારાયણ મિત્રો. ભાઈ અત્યારે વાગ્યા છે સાંજના સાત આસપાસ થવા આવ્યું ભાઈ, સાંજના સાત વાગી ગયા છે. અને ભાઈ અત્યારે આપણે વ્લોગની લોંગ વિડીયોની શરૂઆત તો આજ સાંજથી જ કરી નાખી, કારણ કે એક દિવસ બે દિવસ એમ રાહ જોવામાં પછી નથી મેળ આવતો ભાઈ. અને ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, અને કારણ કે આ અમારું નાનું બચ્ચું જો મોબાઈલ જોવે છે, એટલે એના માટે ધાબા ઉપર આવ્યા હતા કે મારે જાવ રમવા. અને જો ભાઈ મંદિરે અહીંથી ભગવાનના દર્શન થઈ જાય સીધા.
મમ્મી.
અને ભાઈ વરસાદી હવામાન થઈ ગયું એકદમ, જોવો તમે વાદળા છે આવા ઘણા બધા, પણ નથી વરસાદ બરસાદ કંઈ. અને જો અમારા મેડમ ભાઈ ખાઈ પીને થઈ ગયા ગોર મોટું જમાવટ
<laughs>
ન થઈ ગયું, કેવું મોટું થઈ ગયું, પહેલા કેવું હતું અત્યારે
મમ્મી મમ્મી
બિફોર આફ્ટર લખજો.
જો ભાઈ બિફોર ને આફ્ટર કે પાછ કે લખવાનું. તો ભાઈ જો ભાઈ આ અમારું ગામ છે નાનું નાનું એવું રૂડું ગામ. જો ભાઈ સોલર ને બે મંદિર, ઓલા કણે ચબૂતરો, હનુમાન દાદાનું મંદિર, શંકર ભગવાનનું મંદિર. આ ભાઈ અમારું ગામ છે નાનું.
મમ્મી તું ભૂત બની છે.
નિષ્ઠા તું શું કરસ બેટા?
વિડીયો ઉતારે.
હે તું વિડીયો ઉતારસ?
ભૂત મના ભૂત બની છે તમે.
ભૂત બની ગયું. <laughs> જો ભાઈ પણ ભૂત બનાવે છે મારું બચ્ચું. ભાઈ નવો મોબાઈલ લઈ દીધો છે ને એટલે એમ જ કે ભાઈ નવો મોબાઈલ જ લાવો, જૂનો મોબાઈલ નહીં અડવાનો જ નહીં હવે. તો ભાઈ શરૂઆત અત્યારે આપણે નાના વ્લોગથી કરી છે, તો ભાઈ સપોર્ટ કરતા રહીજો. અને આ આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી છે. ચાલો નવો વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.